નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી 2025-26માં આવી ચૂકી છે, તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે તેમાં આપણને આસપાસ વિષયનો પાઠ નંબર 2 આપેલો છે, કાનથી કાન. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આપણને જે ધોરણ 4ની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના, દરેક વિષયના અને દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 4. વિષય અહીંયા આપણને આપેલો છે પર્યાવરણ, પાઠ નંબર 2, કાનથી કાન, સ્વ અધ્યયન પોથી, સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો સવાલ, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? તો જવાબ અહીંયા આવશે વિકલ્પ ડી, માત્ર 4 એટલે કે હાથી. બીજું, કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી, 1, 2, 3 અને 4 એટલે કે મગર, ગરોળી, દેડકો અને કાચબો. ચોથું, ઘોડાના રહેઠાણને શું કહેશો? તો જવાબ આવશે વિકલ્પ બી, તબેલો. ચોથું, બચ્ચાને જન્મ આપતું ઉડી શકતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચામાચીડિયું. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મોર. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ કલરફુલ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, તો જરૂરથી મેળવી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે ગોળ કરો. પેલું, દૂધ આપનાર પ્રાણી, તો એમાં આવશે ભેંસ, બકરી અને ગાય. બીજું, શિંગડાવાળા પ્રાણી, તો એમાં આવશે ભેંસ, બળદ અને સાબર. ત્રીજું, ઝાડ ઉપર ચડતા પ્રાણી, તો વાંદરો, દીપડો અને ખિસકોલી. માંસાહારી પ્રાણી, તો એમાં આવશે દીપડો, મગર અને શિયાળ. શાકાહારી પ્રાણીમાં આવશે ભેંસ, ગાય અને હાથી. ભાર ખેંચતા પ્રાણીઓમાં આવશે બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પશુ, પક્ષી, જીવજંતુઓના નામ લખો. તો પશુઓમાં આવશે ગાય, ભેંસ, બળદ અને બિલાડી. પક્ષીમાં આવશે ચકલી, પોપટ, કાબર અને કૂતરો. જીવજંતુમાં આવશે માખી, મચ્છર, કીડી અને કરોળિયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, તમારી આસપાસ જોવા મળતા ન હોય તેવા પશુ, પક્ષી, જીવજંતુઓના નામ લખો. તો પશુઓમાં છે વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. પક્ષીઓમાં આવશે સારસ, હંસ, બતક અને ગીધ. જીવજંતુઓમાં જોઈએ તો ઉધઈ, વીછી, કાનખજૂરો અને વંદો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તમે જે પ્રાણીઓના નામ ઉપર લખ્યા છે તેની નીચે મુજબ વર્ગીકરણ કરો. એમાં કાન દેખાતા હોય તેવા પ્રાણીઓ, તો એમાં આવશે ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. કાન ન દેખાતા હોય તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, માખી, મચ્છર, કીડી અને કરોળિયો. ચામડી ઉપર વાળ હોય તો ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. ચામડી ઉપર પીછા હોય તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, સારસ, હંસ, બતક અને ગીધ. દૂધ આપતા હોય તો ગાય, ભેંસ અને માથે શિંગડા હોય તો એમાં આવશે ગાય, ભેંસ અને બળદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીઓના નામ આપેલ છે તે શોધો અને લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દરેક પ્રાણીઓના નામ આપેલા છે, જેમ કે હાથી, ટીંટોડી, દેડકો, ગાય, કાળિયાર, બકરી, કાગડો, ગધેડો, મોર, સાબર, સામાચીડિયું, પોપટ, ગરોળી, બકરી વગેરે. એમાંથી બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં આવશે હાથી, ગધેડું, સાબર, ગાય, કાળિયાર, બકરી અને ચામાચીડિયું. ઈંડા આપતા પક્ષીઓ અથવા પ્રાણીઓમાં મોર, કાગડો, કાબર, પોપટ, દેડકો, ટીટોડી અને ગરોળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તેને ઓળખો. એમાં પેલું, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે, તો જવાબ આવશે ચકલી. બીજું, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે, તો બળદ. ત્રીજું, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર કૂદી શકે છે, તો જવાબ આવશે વાંદરો. તે રાત્રે જ દેખાય છે, તેની આંખો માણસ જેવી દેખાય છે, તો જવાબ આવશે ઘુવડ. પાંચમું, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, સૂતેલા માણસ જેવું દેખાય છે, જવાબ આવશે મગર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો હવે મળી જવાની છે Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે દરેક પાઠની અથવા તો દરેક પાઠના સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમને અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, તમે કયા પક્ષીના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરશો, કઈ રીતે? તો જવાબ આવશે કે અમે મોરના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોર પીછાની જુદી જુદી ડિઝાઇનો બનાવીશું. બીજું, જે પ્રાણીઓના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળતા હોય તેમના નામ લખો. તો વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ, ચીબરા વગેરે. ત્રીજું, જે પ્રાણીઓના શરીર પર વાળ ન હોય તે પ્રાણીઓના નામ લખો. તો ગેંડો, હાથી, માછલી, કાચબો, મગર, ગરોળી વગેરે. ચોથું, બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ આકારમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ દૂધ આપે છે. પ્રાણીઓને આંચળ હોય છે. આવા પ્રાણીઓને કાન હોય છે. પાંચમું, પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? તો ઉત્તર, પાલતુ પ્રાણીઓને યોગ્ય ખોરાક, સ્વચ્છતા, રસીકરણ અને પ્રેમભર્યો વ્યવહાર આપવાથી તેની સંભાળ જે છે તે આપણે રાખી શકીએ. છઠ્ઠો સવાલ, જો તમને પક્ષી જેવી પાંખો મળશે તો તમે શું કરશો? જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો ઈંડા મૂકતા પ્રાણીઓને કાન હોતા નથી. આવા પ્રાણીઓ નાના હોય છે. આવા પ્રાણીઓને ચાંચ હોય છે. તો દોસ્તો, અહીંયા આપણે આ પાઠ નંબર 2 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સ્વ અધ્યયન પોથીના વિડીયો જો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના દરેક પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.